100 વર્ષ પછી ચૈત્ર નવરાત્રી પર આદિ શક્તિનો એક અદ્ભુત સંયોગ બનશે. માતા રાણીની કૃપાથી આ 3 રાશિઓનું સુષુપ્ત ભાગ્ય જાગૃત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 100 વર્ષ પછી ચૈત્ર નવરાત્રી પર માતા રાણીનો એક અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે 12માંથી આ 3 રાશિઓનું સુષુપ્ત ભાગ્ય જાગૃત થવા જઈ રહ્યું છે. આ 3 રાશિના લોકોનું જીવન ખુશીઓથી ભરાઈ જવાનું છે. હવે માતા રાણીની કૃપાથી 3 રાશિના લોકો કરોડપતિ અને ધનવાન બનવા જઈ રહ્યા છે. ચૈત્ર નવરાત્રિથી આ 3 રાશિના સારા દિવસો શરૂ થવા જઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે શક્તિની પૂજા આ વખતે 9 દિવસનો ભવ્ય તહેવાર ચૈત્ર નવરાત્રિ 30 માર્ચથી શરૂ થશે. જ્યોતિષાચાર્ય પંચાંગ અનુસાર ચૈત્ર નવરાત્રિ 2025 રવિવારથી શરૂ થઈ રહી છે અને આ વર્ષે માં દુર્ગા હાથી પર સવાર થઈને પૃથ્વી પર આવશે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર હાથી પર માતા રાણીનું આગમન ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. હાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે અને જ્યારે દેવી દુર્ગા આ સવારી પર આગમન થાય છે ત્યારે તેનું વિશેષ મહત્વ વધી જાય છે. ખેડૂતો માટે આ સારા પાક અને પૂરતા વરસાદનો સંકેત છે. ધાર્મિક માન્યતા અનુસાર આ યોગ દેશની આર્થિક સ્થિતિને મજબૂત બનાવવા અને વ્યવસાયમાં પ્રગતિનો સંકેત આપે છે. મિત્રો, શાસ્ત્રોમાં માતાના આ સ્વરૂપને ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરનાર તરીકે વર્ણવવામાં આવ્યું છે. નવરાત્રી દરમિયાન ભક્તો ઉપવાસ, પૂજા, હવન અને અન્ય ધાર્મિક વિધિઓ કરીને માતા રાણીના આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરે છે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે ચૈત્ર નવરાત્રી હિન્દુ કેલેન્ડર અનુસાર ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિદા તિથિ 29 માર્ચે બપોરે 4:27 શરૂ થશે, જ્યારે આ તિથિ 30 માર્ચે બપોરે 12:49 સમાપ્ત થશે. મિત્રો, કેલેન્ડર પર નજર કરીએ તો આ વર્ષે ચૈત્ર નવરાત્રી 30 માર્ચથી શરૂ થશે અને 7 એપ્રિલના રોજ સમાપ્ત થશે. મિત્રો, આ વખતે વિક્રમ સંવત ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે 100 વર્ષ પછી આ દિવસે 5 ગ્રહોની યુતિ થવા જઈ રહી છે.
વાસ્તવમાં આ દિવસે મીન રાશિમાં ચંદ્ર, શનિ, બુધ, રાહુ અને સૂર્યની યુતિ બુધાદિત્ય યોગ તરફ દોરી જશે અને માલવ્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે. આ શુભ સંયોગોને કારણે વિક્રમ સંવત આ ૩ રાશિઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, ચાલો જાણીએ આ ૩ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમને 100 વર્ષ પછી માતા રાણીના અદ્ભુત સંયોગને કારણે ચૈત્ર નવરાત્રિનો લાભ મળવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા રાણી જરૂરથી લખો, જેથી માતા રાણીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ માતા રાણીની કૃપાથી સમાપ્ત થઈ શકે. નંબર 1, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં મા દુર્ગા તમારાથી ખૂબ ખુશ છે, જેના કારણે માતા રાણીના આશીર્વાદ તમારા પર બની રહ્યા છે. મિત્રો, 100 વર્ષ પછી બનેલા સંયોગથી તમે ધનવાન બનવાના છો. આ ચૈત્ર નવરાત્રી તમારા જીવનમાં ખુશીઓ લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મા દુર્ગાજીના આશીર્વાદથી તમે જે પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે બધી સમસ્યાઓનો અંત આવવાનો છે. આ ચૈત્ર નવરાત્રિથી તમારી આવકમાં પણ વધારો જોવા મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ સુધારો થશે. તમારા બાળકોની પ્રગતિ જોઈને ખુશ થશો. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે આ નવરાત્રિથી નોકરી કરતા તમામ જાતકોને તેમના પદમાં પ્રમોશન મળશે. માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. મિત્રો, મા દુર્ગાને પ્રસન્ન કરવા માટે નવરાત્રિમાં નાની છોકરીઓને ભોજન કરાવો. મા દુર્ગાના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર ખટખટાવશે. નંબર 2, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે 100 વર્ષ પછી માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. મા દુર્ગા તમારા પર ખૂબ જ ખુશ રહેવાની છે. માતા રાણીના આશીર્વાદથી તમારો દિવસ નવરાત્રિથી બદલાવા જઈ રહ્યો છે. આ સમય તમારા માટે ખૂબ સારો સાબિત થવાનો છે.
મિત્રો, માતા રાણીના આશીર્વાદથી તમને નવરાત્રિના પહેલા દિવસથી જ માતા શૈલપુત્રીના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારા જીવનમાં ખૂબ મોટા ફેરફારો આવવાના છે. માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલવાનો છે, જેના કારણે કુંભ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેવાની છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે ભાગ્યના સાથથી કુંભ રાશિના જાતકોના બધા અધૂરા કામ પૂર્ણ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે કોઈ ઈચ્છિત ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હો તો માતા રાણીના મંદિરમાં જાઓ અને માતા રાણીને 16 શણગાર અર્પણ કરો. માતા રાણીના આશીર્વાદથી તમને એક ખૂબ જ મોટા શુભ સમાચાર મળશે. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિવાળા લોકોને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રી તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાની છે. મિત્રો, આ નવરાત્રી સાથે તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો આવશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવશે. નવરાત્રી સાથે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રિથી બીમાર લોકોના સ્વાસ્થ્યમાં ખૂબ જ સુધારો થવાનો છે. મિત્રો, જે લોકો લાંબા સમયથી પોતાના સ્વાસ્થ્યની ચિંતામાં હતા તેમના પર માતા રાણીના આશીર્વાદ વરસવાના છે, જેના કારણે તેમની સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. આ નવરાત્રિ માતા રાણીના આશીર્વાદથી કારકિર્દીમાં ખૂબ જ સારા પરિણામો આપવા જઈ રહી છે, જેના કારણે નવરાત્રિના આ 9 દિવસ તુલા રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. જે લોકો લાંબા સમયથી પૈસા સંબંધિત સમસ્યાઓથી ચિંતિત હતા તેમની સમસ્યાઓ દૂર થશે. માતા શૈલપુત્રીના આશીર્વાદથી તુલા રાશિના લોકો તમારા પર પૈસાનો વરસાદ થશે. તમને કોઈ પણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે, જેના કારણે તમારો આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારી વાણીના પ્રભાવથી તમે આ મહિને કોઈ મોટા કાર્યમાં સફળતા મેળવશો. નવરાત્રિની શરૂઆત તમારા માટે ખૂબ સારી રહેશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રિ તમારા જીવનમાં ફક્ત ખુશીઓ લાવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા રાણી જરૂરથી લખજો, જેથી માતા રાણીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.